સુરતના ઉધના ભાજપ કાર્યાલય ખાતે આજે ભાજપ સંગઠનના હોદ્દેદારોની પસંદગી માટે નિરીક્ષકોએ સેન્સની પ્રક્રિયા હાથ ધરી હતી. રાજ્ય મંત્રીમંડળના વિસ્તરણ બાદ હવે સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના સંગઠનને નવું માળખું આપવા માટેની તજવીજ તેજ થઈ ગઈ છે. સુરત ભાજપના સંગઠનના વીસ જેટલા ખાલી હોદ્દેદારોની પસંદગી કરવા માટે આજે ઉધના સ્થિત શહેર ભાજપ કાર્યાલય ખાતે પ્રદેશમાંથી આવેલા નિરીક્ષકો દ્વારા સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. આ સંગઠનીય ફેરફારમાં સૌથી નોંધનીય બાબત એ છે કે શહેર પ્રમુખ પાસેથી હોદ્દેદારોની નિયુક્તિ કરવાની સત્તા પહેલીવાર છીનવાઈ છે અને પ્રદેશ સ્તરના નિરીક્ષકોની હાજરીમાં લોકશાહી ઢબે કાર્યકરોનો અભિપ્રાય લેવામાં આવી રહ્યો છે. સુરત શહેર ભાજપના પ્રમુખ પરેશ પટેલના નેતૃત્વ હેઠળના સંગઠનમાં બાકી રહેલા વીસ હોદ્દેદારો, જેમાં ત્રણ મહામંત્રી, ઉપપ્રમુખ, ખજાનચી, મંત્રી અને સહમંત્રીઓનો સમાવેશ થાય છે, જેમની પસંદગી માટે પ્રદેશ ભાજપના બે નિરીક્ષકો સુરત પધાર્યા છે. વડોદરાથી શબ્દશરણ બ્રહ્મભટ્ટ અને ગોધરાથી સુધીર લાલપુરવાળા નિરીક્ષક તરીકે પહોંચ્યા હતા અને તેમને તરત જ સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ કરી દીધી હતી. નવા સંગઠન માળખામાં દરેક પદ માટે ત્રણ ત્રણ દાવેદારોની યાદી તૈયાર કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. આ સમગ્ર પ્રક્રિયામાં યુવા કાર્યકરોને વધુ પ્રતિનિધિત્વ અને તક મળે તેવી પ્રબળ સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે, જે આગામી સમયમાં ભાજપની કાર્યશૈલીમાં મોટો બદલાવ લાવી શકે છે. Bureau report, S twenty four news, Surat.